તો Junagadh સ્થિત હિમાલયના પ્રતિ પ્રપિતામહ સમાન ગિરિવર ગિરનાર ઉપર બિરાજતા જગતજનની મા અંબાના દર્શન કરવા માટે લોકો સરળતાથી પહોંચી શકે અને ગિરનારને માણવા માટે લોકો કુદરતના સાનિધ્યમાં જઈ શકે તે માટેની ગિરનાર રોપવે યોજના આખરે સાકાર થઈ જવા રહી છે. આગામી તારીખ ચોવીસ અને ત્રીસમાંથી એમ બેમાંથી કયો પણ કોઈપણ દિવસે દેશના વડાપ્રધાન NarendraModi ના હસ્તે ગિરનાર રોપવે યોજનાનું લોકાર્પણ થાય તે માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એક તરફ ભાજપના નેતાઓ અને બીજી બાજુ તંત્ર પણ તૈયારીમાં લાગી ગયું છે.
યોજનાનું ખાતમુહૂર્ત આગામી તારીખ ચોવીસના રોજ નવરાત્રિના પર્વમાં થાય તે માટેની વ્યવસ્થા થઈ રહી છે. કોરોના મહામારીના પગલે ગાઈડલાઈન મુજબ મોટા કાર્યક્રમ કરવો શક્ય ન હોવાથી વડાપ્રધાન NarendraModi દિલ્હીથી ઈ ઓપનિંગ કરે તે માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જોકે હજુ રોપવેના લોકાર્પણની તારીખ નક્કી નથી, તેમ છતાં ગિરનાર રોપવે યોજનાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
Junagadhની આર્થિક ધંધાદારી અને રોજગારીની તકો પૂરા પાડવા માટે જે મહત્ત્વની યોજના કહી શકાય, ટુરિઝમ ક્ષેત્રે ડેવલપમેન્ટ માટેની નરેન્દ્રભાઈનું જે એનું સ્વપ્ન એક હતું કે અહીંયા એક અતિ ભવ્યાતિ ભવ્ય રોપવે થાય. ગિરનાર માઉન્ટેન હિમાલયનો પણ પ્રપિતામહ કહેવાય છે. તો પર મા અંબાના જ્યાં બેસણા છે ત્યાં રોપવે દ્વારા ભક્તો દર્શન કરવા જાય ને એ દ્વારા રોજગારીની તકો ઊભી થાય, Junagadhનું ડેવલપમેન્ટ થાય. એ યોજના અત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં છેલ્લા ચાર વર્ષથી સતત મોનિટરિંગ સાથે આ યોજનાઓને તાત્કાલિક કેમ પ્રજાના ઉપયોગમાં આવે અને એનું લોકાર્પણ થાય તેની સતત ચિંતા સાથે માનનીય વિજયભાઈ રૂપાણીશ્રીએ આ વર્ષે જ, એટલે કે હવે ટૂંક સમયમાં જ આ યોજનાનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. બધી ટ્રાયલો પૂરી થઈ ગઈ છે, ટ્રાયલો સક્સેસફુલ રીતે બધી પૂરી થઈ ગઈ છે. આજ પણ ન્યૂઝપેપરના માધ્યમથી, સમાચારના માધ્યમથી જાણવા પણ મળ્યું છે કે ચોવીસમી તારીખે આનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે.
Junagadh સ્થિત ગિરનાર રોપવે એશિયાનો સૌથી ઊંચો રોપવે છે, જેના નિર્માણ માટે ચાર દાયકાથી લડત ચાલતી હતી અને આખરે વડાપ્રધાન NarendraModiના સીધા માર્ગદર્શન હેઠળ યોજનાને આખરે મંજૂરી મળી હતી, જેના પગલે ત્રણ વર્ષમાં ગિરનાર રોપવે તૈયાર થઈ ગયો છે. નવરાત્રિમાં જ તેનું લોકાર્પણ કરવામાં આવે તેવી શક્યતાઓ વધુ છે.
ગિરનાર રોપવે કે જે એશિયાનો સૌથી મોટો રોપવે છે તેનું લોકાર્પણ ઓક્ટોબરના અંત સુધીમાં થવા જઈ રહ્યું છે. ત્યારે હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને Gujarat રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબનો આ માટે આભાર માનું છું. એમણે વ્યક્તિગત રીતે રસ લઈ અને આ Junagadhમાં ગિરનાર રોપવે સાકાર થાય તેના માટે સંપૂર્ણ પ્રયાસો કરેલા છે. અને હવે જ્યારે આ એશિયાના સૌથી મોટા રોપવેની શરૂઆત થઈ રહી છે ત્યારે આ રોપવેમાં મારું એવું માનવું છે કે દર કલાકે પાંચસોથી સાતસો યાત્રિકો જશે, આખા દિવસમાં પાંચ હજારથી સાત હજાર, એટલે એ રીતે મહિને ગણો તો બે લાખ યાત્રિકો અંબાજી માતાજીના મંદિરે દર્શન કરવા જઈ શકશે. બાર મહિને ગણો તો બાવીસ ચોવીસ લાખ યાત્રિકો દર્શન કરવા જશે. આ રોપવેના કારણે શ્રદ્ધાળુઓને માતાજીના દર્શનનો લાભ મળશે, જુનાગઢને આર્થિક રીતે ખૂબ મોટો ફાયદો થશે, જુનાગઢમાં રોજગારીનું પ્રમાણ વધશે અને જુનાગઢનો આ ગિરનાર રોપવે અને એના કારણે Junagadh અને સૌરાષ્ટ્ર Gujarat એ વિશ્વના ટુરિઝમના નકશા ઉપર અત્યારે છે એ વધારે દેદીપ્યમાન બનશે. ત્યારે હું પણ આ ટીવી ચેનલના માધ્યમથી તમામ શ્રદ્ધાળુઓને રોપવેના માધ્યમથી અને રોપવે દ્વારા અંબાજી માતાજીના મંદિરે દર્શન કરવા માટે નિમંત્રણ પાઠવું છું.
એક તરફ ભાજપના આગેવાનો પણ તૈયારીમાં લાગી ગયા છે, બીજી બાજુ તંત્ર દ્વારા ગિરનાર રોપવેના લોકાર્પણને લઈ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આજે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આ અંગેની ચર્ચા માટે બેઠક મળી હતી, જેમાં કેટલીક તૈયારીઓ માટે પણ આદેશ આપવામાં આવ્યા છે. તેમ છતાં હજુ તંત્રએ કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી કે રોપવેનું લોકાર્પણ ક્યારે થશે, ત્યારે લોકોમાં ઉત્સુકતા વધી છે. દિવ્યકાંત ભુવા, Junagadh.